નવસારીની એ.બી. સ્કૂલ ખાતે ઇન્ટર સ્કૂલ ક્વિઝ કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં નવસારીની વિવિધ આઠ જેટલી શાળાઓના 50 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને સવાલોના જવાબ આપી ક્વિઝ સ્પર્ધાને માણી હતી. નવસારીમાં શાળામાં અભ્યાસ કરતા બાળકોના સર્વાંગિક વિકાસ થાય તે હેતુસર નવસારીની જાણીતી એ.બી. સ્કૂલ ખાતે ઇન્ટર સ્કૂલ ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોમ્પિટિશનનો સેકન્ડ રાઉન્ડ હતો, જેમાં આઠ જેટલી શાળાઓએ ભાગ લીધો હતો અને તેમાં 50 જેટલા વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભેગા થઈ અને સવાલોના જવાબો આપી મજા માણી હતી. ક્વિઝ સ્પર્ધામાં જવાબ ખોટો પડે તો માઇનસ પોઈન્ટ અને સાચો પડે તો પ્લસ પોઈન્ટ રાખવામાં આવ્યા હતા. તેમજ લાઈફ લાઈન પણ આ ક્વિઝ સ્પર્ધામાં આપવામાં આવી હતી, જેમાં ઓડિયન્સ જો કોઈ સાચો જવાબ આપે તો તેને ઇનામ પણ આપવામાં આવતું હતું. તે પ્રકારનું આયોજન એ.બી. સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ક્વિઝ સ્પર્ધાનો મુખ્ય હેતુ બાળકોમાં જ્ઞાન વધે અને જ્ઞાનના રસમાં ડૂબી જાય, જેથી તેઓના નોલેજમાં વધારો થાય, જેના માટે વિદ્યાર્થીઓ મોબાઈલ છોડી અને પુસ્તક તરફ ધ્યાન કેન્દ્રિત કરે અને સ્પર્ધામાં વિજેતા થવા માટે તૈયારીઓ કરે તે હેતુસર આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 50 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આ સ્પર્ધાને રમવા સાથે મજા માણી વિજેતા પણ થવા સાથે નોલેજમાં વધારો કરાયો હતો.
હું ભાવના બોડા, એ.બી. સ્કૂલમાં ટ્રસ્ટી છું અને આજે અમે જે ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કર્યું છે તેની અમારી એક થીમ છે વસુધૈવ કુટુંબકમ, જે અલગ અલગ સ્કૂલના, જેને અમે વસુધૈવ કુટુંબકમની ભાવનામાં જેમ આપણે અલગ અલગ દેશની જે વસુધૈવ કુટુંબકમની ભાવના છે, તેવી જ રીતના અમે દરેક નવસારીની દરેક સ્કૂલ પણ આવી રીતના જોડાય એવું આયોજન કરેલું છે.
મારું નામ ચૌહાણ નિયતિ શૈલેષ કુમાર છે. હું ધોરણ 8 G3માં અભ્યાસ કરું છું. મેં ગુજરાતી મીડિયમમાં છું. અમારી શાળામાં ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા મેમે કહ્યું હતું કે અલગ અલગ સબ્જેક્ટ વાઇઝ બધાએ તૈયારી કરવાની છે. અમે તે પ્રમાણેની તૈયારી કરી, અમને ખૂબ મજા આવી. આજે ક્વિઝ છે, આજે ક્વિઝ ચાલતી છે ત્યારે અમને ખબર પડી, અલગ અલગ જ્ઞાન મેળવવામાં આવ્યું. અમે એ રીતની તૈયારી કરી કે એમ નહીં વિચારો કે આપણે જીતવાનું છે. અમે એમ તૈયારી કરી કે આપણે વધારે જ્ઞાન મેળવવાનું છે, પુસ્તકોને આપણે વધારે મિત્રતા બનાવવાની છે, તે રીતની અમે તૈયારી કરી છે.
Deepak Vasava, S24 news, Navsari.